નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણાવશું જવાહર નવોદય વિદ્યાલય એન્ટ્રન્સ એક્ઝામ ધોરણ છ માટે, જેમાં અંકગણિતનો ચેપ્ટર નંબર twelve, જેનું નામ છે ટકાવારી અને તેનો ઉપયોગ. જેમાં સ્વાધ્યાયનો પહેલા નંબરનો પ્રશ્ન છે, બે કિલોગ્રામના બસો ગ્રામ કેટલા ટકા? બે કિલોગ્રામના, હવે અહીંયા જો ધ્યાન આપો, શું કીધું છે કે બે કિલોગ્રામના બે કિલોગ્રામના બસો ગ્રામ કેટલા ટકા થાય? એટલે આ જે બે કિલોગ્રામ છે, આ બે કિલોગ્રામ એના જે આ બસો ગ્રામ છે એ કેટલા ટકા ગ્રામ છે? હવે અહીંયા આપણે આ રીતે લખશો તો તરત ખબર પડી જશે. બે કિલોગ્રામના કેટલા ટકા, આપણે કેટલા ટકા એ આપણે શોધવાનું છે, એ આપણને ખબર નથી. તો આપણે એને શું માનીશું? એક્સ ટકા. શું માનીશું? એક્સ ટકા. બે કિલોગ્રામના એક્સ ટકા બરાબર કેટલા થાય? બસો ગ્રામ થાય, બરાબર? એટલે જે બે કિલોગ્રામ છે તેના એક્સ ટકા એટલે કેટલા? એના એક્સ ટકા કેટલા ગ્રામ થાય? બસો ગ્રામ થાય. ઓકે, તો આ એક્સ ટકા આપણે શોધવાના છે. જે રીતે કે તમને સિમ્પલ ઉદાહરણ આપું કે ચાલીસના દસ ટકા, ચાલીસના દસ ટકા કેટલા થાય? જે આપણે નવા પેજ ઉપર જોઈએ કે શું છે, ચાલીસના સોરી ચારસોના આપણે ગણીએ, ચારસોના દસ ટકા કેટલા થાય? માન લો કે ચારસો શું છે, ચારસો ચારસો લીટર પાણી છે, બરાબર? માન લો કે મારે ચારસો લીટર પાણી છે, એ ચારસો લીટર પાણીમાંથી દસ ટકા પાણી મારે બીજાના ઘરે આપવાનું છે, તો મેં કેટલા લીટર પાણી આપું? તો ચારસોના દસ ટકા કેટલા થાય? તો ચારસો નાની જગ્યાએ આપણે શું કરીશું? ગુણાકાર. દસ ટકા છે અને ટકામાંથી હટાવવા માટે દસ મૂકીશું અને છેદમાં શું મૂકી દઈશું? સો. હવે અહીંયા જો વચ્ચે ગુણાકાર છે, ચારસોના નીચે કંઈ નહીં લે, એક વચ્ચે ગુણાકાર હોય તો આપણે આ નિયમ લાગુ પડી શકે. છેલ્લે જીરો કટ, અહીંયા પણ છેલ્લે જીરો કટ, એ લાસ્ટ જીરો કટ, અહીંયા લાસ્ટ જીરો કટ, અહીંયા એક કટ, એક કટ. ચાલીસ ભાગ્યા એક કેટલા થશે? ચાલીસ. એટલે કેટલા લીટર આપીશ હું? ચાલીસ લીટર. ચાલીસ લીટર પાણી હું આપીશ. એટલે અહીંયા મેં લખું છું ચાલીસ, એટલે ચારસોના દસ ટકા કેટલા થયા? ચાલીસ. દસ ટકા મેં તમને અહીંયા બતાવી દીધું હતું, પણ આપણે જે અહીંયા આપ્યું છે, જે અહીંયા જે સમજાવ્યું છે, અહીંયા શું છે કે બે કિલોગ્રામના એક્સ એક્સ ટકા બરાબર બસો ગ્રામ થાય. એટલે આ જે બે કિલોગ્રામ છે એમાં કેટલા ટકા બસો ગ્રામ થાય? આ બસો ગ્રામ છે એ બે કિલોગ્રામના કેટલા ટકા થાય એ આપણે અહીંયા શોધવાનું છે. ઓકે, તો ચલો આપણે શોધીએ. હવે ધ્યાન આપો, બે કિલોગ્રામ અહીંયા શું છે? ગ્રામ છે, તો અહીંયા પણ બે કિલો કેજી છે, તેને આપણે ગ્રામમાં ફેરવીશું. તો બે કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ થાય? તો બે હજાર ગ્રામના એક્સ ટકા બરાબર કેટલા થાય? બસો ગ્રામ થાય.
ઓકે, તો શું બે હજારના એક્સ ટકા. આપણે નવા પેજ ઉપર જઈએ કે બે હજારના એક્સ ટકા બરાબર કેટલા થયા? બસો ગ્રામ થયા. કેટલા હતા? બસો ગ્રામ હતા. ઓકે, ચલો હવે આગળ. તો બે હજાર મેં અહીંયા બે હજાર મૂકી દઉં છું. ઓકે, તો આ નાની જગ્યાએ મેં શું કરીશ? ગુણાકાર મૂકીશ. એક્સ ટકા છે અને ટકામાંથી મારે હટાવવા છે, તો અહીંયા મેં એક્સ મૂકીશ અને નીચે શું મૂકી દઈશ? સો મૂકી દઈશ. બરાબર કેટલા થશે? બસો થશે. હવે જો અહીંયા ગુણાકાર છે, વચ્ચે શું છે? ગુણાકાર છે. અને અહીંયા બે હજારની નીચે કઈ નહીં એટલે એક, છેદમાં કઈ નહીં એટલે એક. આ ઉપરવાળા ભાગને અંશ કહેવાય, નીચેવાળા ભાગને છેદ કહેવાય. અહીંયા બે છેલ્લે જીરો કટ, અહીંયા પણ બે છેલ્લે જીરો કટ. વીસ ગુણ્યા એક્સ, તો વીસ ગુણ્યા એક્સ છેદમાં શું છે? એક છે, એક મૂકવાની જરૂર નથી. બરાબર કેટલા છે? બસો છે. જ્યારે પણ વીસ ગુણ્યા એક્સ હોય, જ્યારે આ બંને ગુણાકારમાં હોય, ત્યારે આપણે જ્યારે એક્સની કિંમત શોધવાની હોય તો આ વીસને શું કરીશું? જમણી બાજુએ છેદમાં મૂકીશું. એટલે આ રીતે જો નવા પેજ ઉપર જઈએ કે વીસ ગુણ્યા એક્સ બરાબર શું હતું આપણા જોડે? બસો હતું. હવે મારે એક્સની કિંમત શોધવાની છે, એટલે એક્સ મેં અહીંયા મૂકી દઉં. આ બસો છે તે એમને એમ મૂકી દઈશ અને આ વીસ જે છે એ આ બસોના નીચે જશે. એટલે આ બસોના નીચે શું થશે? વીસ જતા રહેશે આ રીતે. ઓકે, લાસ્ટ ઝીરો કરીશ, લાસ્ટ ઝીરો કરીશ. વીસના છેદમાં બે, હવે સોરી વીસના છેદમાં બે એટલે વીસ ભાગ્યા બે કરીશું. એટલે વીસ ભાગ્યા શું કરીશું? બે, બે એકુ બે, બેમાંથી બે જાય શૂન્ય, ઉપરથી શૂન્ય ઉતારો તો અહીંયા પણ શૂન્ય મૂકવા પડે. એટલે કેટલા થાય? દસ ટકા થાય. કેટલા થાય? દસ ટકા થાય. દસ ટકા ક્યાં છે? બી નંબરનો ઓપ્શન છે. ઓકે, ચલો હવે બીજા નંબરનો પ્રશ્ન જોઈશું. બીજા નંબરનો પ્રશ્ન શું છે? જો વિદ્યાર્થી મિત્રો તમે મારા યુટ્યુબ ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. હવે એ ધ્યાન આપો કે બે હજારના સાત પોઈન્ટ પાંચ ટકા કેટલા? હવે અહીંયા શું છે? બે હજાર રૂપિયા છે આપણા જોડે. બે હજાર શું છે? રૂપિયા છે. ના સાત પોઈન્ટ પાંચ ટકા બરાબર કેટલા થાય? ઓકે, તો ચલો બે હજાર તો છે, આપણે બે હજાર મૂકી દઈએ છીએ. આ જે ના છે ના, એની જગ્યાએ મેં શું કરું છું? ગુણાકાર મૂકી દઉં છું. સાત પોઈન્ટ પાંચ ટકા છે અને મેં ટકામાંથી કાઢવા માટે શું કરીશ? સાત પોઈન્ટ પાંચની નીચે સો મૂકી દઈશ. ઓકે, હવે ચલો બે હજારના નીચે કઈ નહીં એટલે શું? એક. ઓકે, ચલો નવા પેજ ઉપર જઈએ કે બે હજારના છેદમાં એક ગુણ્યા સાત પોઈન્ટ પાંચ ભાગ્યા સો, આ રીતે હતા. છેલ્લા બે ઝીરો કટ, અહીંયા પણ છેલ્લા બે ઝીરો કટ, કેમ કે અહીંયા વચ્ચે શાનું ચિહ્ન છે? ગુણાકારનું ચિહ્ન છે. હવે શું કરીશું? વીસ ગુણ્યા સાત પોઈન્ટ પાંચ, વીસ ગુણ્યા સાત પોઈન્ટ પાંચ. હવે મેં આ સાત પોઈન્ટ પાંચ છે અને પોઈન્ટમાંથી મારે હટાવવો છે, શું કરશો તમે? તો વીસ ગુણ્યા આ પંચોતેર જે છે આપણે પંચોતેર મૂકી દઈશું પોઈન્ટ વગર. નીચે આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? કુલ એક જ અંક છે, એટલે અહીંયા એક જીરો અને ડાબી બાજુ એક મૂકી દઈશું. એ રીતે આ રીતે થઈ ગયું. હવે અહીંયા વીસના નીચે કહીને એટલે એક, last zero cut, last zero cut. હવે એ શું રહ્યું? બે ગુણ્યા પંચોતેર. શું કરીશું? બે ગુણ્યા પંચોતેર, એટલે પંચોતેર ગુણ્યા બે કરીશું આપણે. શું કરીશું? તો પાંચ દૂની દસ, બધી પર એક, સાત દૂની ચૌદ ને એક પંદર, કેટલા થયા? એકસો ને પચાસ. તો તમારો જવાબ શું આવશે? એકસો પચાસ રૂપિયા. એટલે સી નંબરનો ઓપ્શન એ સાચો છે. ચલો ત્રીજા નંબરનો પ્રશ્ન જોઈશું આપણે. ત્રીજા નંબરનો પ્રશ્ન શું છે? કે છે કે રૂપિયા બસો ચાલીસના એંસી ટકા રૂપિયા ચારસોના પાંત્રીસ ટકાથી કેટલા વધુ છે? તો આપણે પહેલાં શું કરીશું? પહેલાં બસો ચાલીસના એંસી ટકા શોધીશું અને ચારસોના પાંત્રીસ ટકા શોધીશું. પણ બંનેમાં એટલે ચારસોના પાંત્રીસ ટકાથી કેટલા વધુ છે? એટલે આજે બસો ચાલીસના જે એંસી ટકા જે છે એ ચારસોના પાંત્રીસ ટકાથી કેટલા વધુ છે, બરાબર? તો આપણે બસો ચાલીસના એંસી ટકા શોધો, તો બસો ચાલીસના એંસી ટકા શોધવાના છે. તો બસો ચાલીસ છે, મેં અહીંયા બસો ચાલીસ મૂકી દઉં છું, નાની જગ્યાએ ગુણાકાર. આ એંસી ટકાને હટાવવાના છે, તો એંસીના નીચે શું મૂકી દઈએ? સો મૂકીશ એટલે ટકા હટી જશે. એ લાસ્ટ ઝીરો કટ, એ લાસ્ટ ઝીરો કટ, આ પણ લાસ્ટ ઝીરો છે, અહીંયા પણ લાસ્ટ ઝીરો કટ થઈ ગયો. ચોવીસના નીચે કહીને એટલે એક, નીચે છેદમાં શું છે? એક ગુણ્યા એક કરીશું અને ચોવીસ ગુણ્યા આઠ કરીશું. આપણે અંશ ગુણ્યા અંશ કરીશું, એટલે ચોવીસ ગુણ્યા આઠ કરીશું. ઓકે, સોરી, ચોવીસ ગુણ્યા શું કરીશું? આઠ કરીશું. એટલે ચોવીસ ગુણ્યા, એક મિનિટ, હા, શું કરીશું? ચોવીસ ગુણ્યા, સોરી, ચોવીસ ગુણ્યા આઠ કરીશું. ઓકે, તો ચોવીસ ગુણ્યા આઠ કેટલા થશે? આઠ ચોક બત્રીસ, વધી પડી ત્રણ, આઠ દૂની સોળ, સોળ ને ત્રણ ઓગણીસ, કેટલા થશે? એકસો ને બાણું. એટલે આ એકસો ને બાણું આવ્યા. એટલે બસો ચાલીસના એંસી ટકા કેટલા આવ્યા? એકસો ને બાણું આવ્યા. હવે ચલો નવા પેજ ઉપર જોઈએ, ચારસોના પાંત્રીસ ટકા, ચારસોના કેટલા? પાંત્રીસ ટકા. તો ચારસોનાની જગ્યાએ ગુણાકાર અને પાંત્રીસ ટકાને હટાવવાનો તો ભાગ્યા શું કરીશું? સો. લાસ્ટ બે zero cut, last zero by cut, ચાર ગુણ્યા પાંત્રીસ કરીશું, ચાર ગુણ્યા પાંત્રીસ કરીશું એટલે આપણે અહીંયા પાંત્રીસ ગુણ્યા ચાર કરીએ, પાંચ ચોક વીસ યા શૂન્ય, ચાર તરી બાર ને બે કેટલા થાય? ચૌદ, એકસો ને ચાલીસ રૂપિયા થાય. હવે પેલામાં કેટલા હતા? એકસો બાણું, અને આ કેટલા છે? એકસો ને ચાલીસ. તો એકસો બાણું ઓછા એકસો ને ચાલીસ કરીશું. અહીંયા શું આવશે? બે, અને નવમાંથી ચાર જાય તો શું આવશે? પાંચ, અને એકમાંથી એક જાય તો શૂન્ય. કેટલા? બાવન રૂપિયા વધારે છે. કેટલા? બાવન. એટલે એ નંબરનો ઓપ્શન આવશે. કયા નંબરનો ઓપ્શન આવશે? એ નંબરનો ઓપ્શન આવશે. ઓકે, ચલો હવે આગળ. અહીં આપણે સ્વાધ્યાય બારના એટલે એકથી ત્રણ સુધીના પ્રશ્નો મેં તમને અહીં સમજાવી શક્યો છું. જે પ્રશ્ન ચેપ્ટરનું નામ છે ટકાવારી અને તેનો ઉપયોગ. આગલા વિડીયોની અંદર આગળના પ્રશ્નો આપણે સમજાવશું. તો પ્લીઝ મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવી દેજો.